ચાલો મિત્રો નમસ્કાર, મારા નવા વિડીયોમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો હું આવ્યો છું ગોંડલ પંથકમાં. ગોંડલ પંથકમાં ખાંડાધાર કરીને ગામ છે, ત્યાં વ્યવહારિક કામે અમે ગયેલા હતા. અને ગોંડલ પંથકમાં તમે આવો એટલે ગોંડલની સારે ફરતા જે ગામડા આવેલા છે ત્યાં તમને આવી રીતે બે પથ્થર ઊભા કરેલા હોય ને એક આડો પથ્થર મૂકેલો હોય એવું બધે જોવા મળતું હોય છે. તો આપણે નિરીક્ષણ કરીએ એમને. જુઓ આ શું છે? તો કે ગોંડલ પંથકમાં આવો એટલે આવી રીતે મળે કે બે પાણા ઊભા કરેલા હોય ને એક આડો રાખેલો હોય. જુઓ તમે, આ ગોંડલના મહારાજાએ બનાવેલો થાકલો છે. થાક ઉતારવા માટેનો થાકલો, એટલે કે જે કોઈ થાકી ગયું હોય ને એને આ થાકલા ઉપર ગમે તે એને સામાન ઉપાડેલો હોય એ મૂકી અને પોરો ખાઈ લેવા માટેનો. તો એના વિશે આપણે થોડીક વાત કરીશું. તો મારી સાથે છે મારા પરમ મિત્ર અને યુટ્યુબર મિત્ર કાઠિયાવાડી કેમ્પિંગ વ્લોગ હમીરભાઈ સોલંકી. તો જો હમીરભાઈ સોલંકી પણ મારી સાથે હતા. કેમ છે હમીરભાઈ? રામ રામ, સીતારામ.
જય માતાજી, સીતારામ.
હા, જો આ અમારા હમીરભાઈ છે અને હમીરભાઈ અવારનવાર મારા વિડીયામાં પણ કોમેન્ટ કરતા હોય છે કાયમને માટે, અને હું પણ એમના વિડીયા જોઈને કોમેન્ટ આપતો. તો હમીરભાઈ અહીંના ગોંડલના જ છે અને એ આ થાકલા વિશે બહુ સરસ વાત કરશે. તો આપણે જાણીએ કે આ થાકલા કઈ રીતે ભગવતસિંહ બાપુએ બનાવરાવી દીધેલા છે એ વિશે વાત કરશે.
મિત્રો, ઘણા સમય પહેલાં મહારાજા ભગવતસિંહ જે હતા તે ગોંડલની શેર કરવા માટે નીકળ્યા હતા અને એની જે પ્રજા હોય એની દેખભાળ કરવા નીકળ્યા હતા. ત્યારે એક માજી હતા, રસ્તામાં આવતા હતા, પોતાનો ભારો નીચે મૂકેલો જોયો અને માજીને ખબર નથી પોતાને કે આ મહારાજા છે. તો એને એમ કીધું, ભાઈ મને ભારો ચડાવો. એટલે ભગવતસિંહ બાપુ પોતાના ઘોડી ઉપરથી નીચે ઉતરીને અને એને એ પોતાએ એને ભારો ચડાવ્યો. ત્યારે પોતે એને વિચાર કર્યો કે આ ભારો આજે તો હું ચડાવીશ, કાલે કોણ ચડાવશે? તો એના માટે કાયમી ભગા બાપુ કે ભગવતસિંહ બાપુ કાયમી માટે હાજર ન રહી શકે અને કોઈ ભારો ચડાવવાળો વ્યક્તિ ન હોય, પોતે હાથે ચડી લે અને હાથે પોતે ઉતરી જાય. એ રીતે આ જ્યારે ભારો ચડાવવો હોય ત્યારે આની માથે એ ભારો મૂકી દેતા થાકલા ઉપર અને પછી ત્યાંથી એ ભારો ચડી લેતા, એટલે બીજા માણસની જરૂર ન પડે એના માટેના આવા થાકલા ભગવતસિંહ બાપુએ ગોંડલની આજુબાજુના બધા ગામડોમાં અત્યારે હાલ અહીંયા આ થાકલાઓ છે. અહીંનો છે, આ વાસરા રોડ ઉપર અમે ઊભા છીએ, આ ત્યાંનો થાકલો છે. બાકી આજુબાજુના બધા ગામડાઓમાં એના થાકલાઓ છે. ગોંડલમાં આવો ત્યારે થાકલા વિશે તમે જોજો, તમને રોડ ઉપર ગમે ત્યાં જગ્યાએ થાકલા જોવા મળશે.
હાલો મિત્રો, સરસ હમીરભાઈએ વાત કરી અને હમીરભાઈની ચેનલનું નામ છે કાઠિયાવાડી કંપિંગ બ્લોગ અને સરસ મજાના પ્રવાસના વિડીયા બનાવે, સાથોસાથ રસોઈ કામ પણ બનાવે અને પોતાની એમ કહેવાય કે ઇકો વાન લઈને જાય છે પરિવાર સાથે ગમે ત્યાં યાત્રા કરવા માટે, પોતાના બાળકો તથા પત્ની સાથે સહિત હોય છે, ક્યારેય એકલા ફરવા જતા નથી. તો એમની ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને એમના વિડીયા પણ જોતા રહેજો.
અને મિત્રો, આપણા વનાભાઈના વિડીયો તમે જોયો, બહુ મસ્ત વિડીયો છે, એમાં ઘણું તમને જાણવા મળશે. અને વનાભાઈ મિક્સ વ્લોગ છે આ ચેનલનું નામ, તો એને પણ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, સપોર્ટ બધાને આપતા રહેજો યુટ્યુબરોને, એનાથી અમે પણ આગળ કંઈક કરી શકીએ, તમને નવું નવું બતાવી શકીએ. અને વનાભાઈના વિડીયો તમે જોજો અને પૂરો પૂરો વિડીયો જોજો, તો જેનાથી તમને બધી માહિતી મળશે અને એ જે જગ્યાએ રહે છે ને આજુબાજુની બધી જગ્યાના તમને બધી માહિતી મળતી રહેશે. અને મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો વનાભાઈના ચેનલને અને આગળ વધારજો.
Thank you, thank you Hamirbhai, thank you. જો ભાઈ, હમીરભાઈને ઘરે આવી ગયા હો ભાઈ, બહુ ભાવિક માણસ. અને અવારનવાર આપણે વિડીયા જોતા હોઈએ ત્યારે એમ થાય કે ભાઈ કઈ રીતે ફોને કરતા હોય, પણ આજે રૂબરૂ મળી ગયા ને ઘણો સમય મારી સાથે રહ્યા અને આ એમના ઘરે લાવ્યા. આ હમીરભાઈનું મારું ઘર છે, કાઠિયાવાડી કંપિંગ વ્લોગ, બહુ સરસ ઘર છે અને ઘડીક આરામ કરવાનું કહે છે હમીરભાઈ, તો હવે ઘડીક બેસીએ. ચાલો ભાઈ, હમીરભાઈને ઘરે એની કાઠિયાવાડી કંપિંગની એની ગાડી વાન છે, ઇકો વાન, એની અંદર કઈ કઈ ગોઠવણી છે એ આપણે આજે જોવાની છે. તો આપણે હમીરભાઈ સાથે જ વાતચીત કરી અને અંદર શું શું એ પ્રવાસમાં જાય ત્યારે રસોડાનો સામાન તથા અંદર રહેવા બેસવાની સુવિધા કેવી રીતની કરે છે એના વિશે આપણે વાત જાણીશું. જુઓ ભાઈ હમીરભાઈ, હા સરસ મજાનું જુઓ કાઠિયાવાડી કંપિંગ બ્લોક, બરોબર. અને જુઓ આ
આ છે રસોડાનો એરિયો, કિચન એરિયો.
આ ગાડીલીની શું આની અંદર
અહીંયા છે આપણો આ ગેસ, ગેસનો ચૂલો અને આનું સિલિન્ડર એટલે કે બાટલો અંદરના ભાગમાં રહેશે.
ગેસનો ચૂલો, હા અંદર. આ જો એકદમ આ શેટી જેવું છે, આની અંદર સુઈ શકાય. પછી આમાં બધો જો તમામ
આમાં તમારે જે સામાન ભરવો હોય એ બધો વાસણ ને કરિયાણું ને ભરી શકવામાં.
જો આ તો અત્યારે થોડો ઘણો સામાન તો આમાં રહેવા જ દે છે. તો આ ચૂલો અને આમાંથી બીજી વસ્તુ કાઢી લીધેલી હોય. અત્યારે એમનું ઘર છે, પરંતુ આપણે વિડીયોની અંદર એમના જોતા હોય છીએ કે ભાઈ ગમે ત્યાં ગીરમાં જતા હોય કે પછી કોઈ યાત્રા સ્થળે જતા હોય તો આ આવી રીતે એક સુંદર મજાની વાન અને ઝાડને છાંયે નીચે બેસીને ઘરના બધા રસોઈ બનાવતા હોય અને જમતા હોય ને એક નૈસર્ગિક મોજ માણતા હોય એવું આપણે એમના વિડીયોની અંદર ઘણીવાર જોતા હોય. તો આજે આ એમની બધી લાઈવ માહિતી તમને આમાંથી મળી છે.
હવે આપણે અંદર બેડ જોઈએ. નાનો છે મિની.
આ જો નાનો ચૂલો રાખે છે, આ નાનો બાટલો ઝીણો એવો.
આમાં કઈ ખરાબી આવી જાય તો આપણે આનાથી રસોઈ બનાવી શકીએ.
હા,
એક આ નાનો પોર્ટેબલ ચૂલો છે,
જો જો સરસ મજાનો. આ પણ એમને ઘણા વિડીયોમાં આપણને બતાવ્યું છે, શોર્ટ વિડીયોમાં અને લોંગ વિડીયોમાં બતાવ્યું. સરસ મજાનો ચૂલો ને આ છે સિલિન્ડર.
આ એનું સિલિન્ડર છે, એ ઉપર આમ ચડાવી દેવાનું.
હા હા,
આવું બધું રાખવાનું.
જો આ છે રસોઈ બનાવવા માટેનું ટેબલ ને ખુરશી ને એવું અંદર છે. ત્યારે બધું તો આપણને કાઢવું શક્ય નથી, પણ તમામ વસ્તુ છે રસોડાની.
વાસણ છે
અને આ છે બેડ, કે આની અંદર 2-3 જણા 4 જણા ટેસ્ટથી આરામથી સૂઈ શકે અને એક ડ્રાઈવર સાથે બે આગળ બેસી શકે અને ગાડી એમ કહેવાય કે રોડ ઉપર જઈ શકે અને આરામ કરી શકે એવી વ્યવસ્થા છે.
આરામથી. અહીંયા પણ સ્ટોરેજ છે, અહીંયા સામાન તમે રાખી શકો છો.
જુઓ, જો અહીંયા બધો ગેસના બાટલા ને વધારાના ગોદડા ને કાંઈ પણ થેલા હોય એ અહીંયા રાખીએ કે આ જો બેડની નીચે આપણે,
જે સામાન હોય વધારાનો તમે અહીંયા રાખી શકો. અને આવી રીતે આમ પણ એક ગાડલું નાખીને તમારે સૂવું હોય તો સૂઈ શકો.
હા જો આવી રીતે ગાડી પાર્ક કરીને બધા તમામ સૂઈ શકે.
બરાબર.
જો આ
એવી રીતે આ બાજુ પણ ખુલી જશે,
જો એ પેલી બાજુ પણ આવી રીતે આ બાજુ છે એવું એ રીતે એક એમ કહેવાય કે લાંબી શેટી તૈયાર થઈ ગઈ એવું કહી શકાય. અને આ એમના પાયા, જો બાટલો છે ને એ આ પેટીની અંદર રાખવામાં આવે અને અહીંયા વગેરે વગેરે સામાનને પાયા બધું રાખી શકાય.
ભલે નહીં પીડું,
જુઓ, અને આ છે ગાડીનો બાટલો છે. અને જો ગાડી આ રીતની વાન સરસ મજાની નવી છે. જો રાતે ગમે ત્યારે અહીંયા લાઇટ પણ સરસ મજાની છે. તો આપણે ફરતેલો આ વાનનો શો લઈ લઈએ. જો આ રીતની એની ઇકો વાન છે અને આ ઇકો વાનમાં એ યાત્રા મુસાફરી કરતા હોય. આ વાનની અંદર બધું એમ કહેવાય કે જે આ ફર્નિચર છે ને તૈયાર કરેલું એ પણ હમીરભાઈએ પોતાની જાતે જ કર્યું છે.
જાતે જ કરેલું.
આમાં કોઈ મિસ્ત્રીનો સહારો લેવો પડ્યો કે એવું કાંઈ નથી. જુઓ આ બધા ખાના એમને જ તૈયાર કરેલા છે આ વાનની અંદર.
તો ખૂબ એમ કહેવાય કે આ હમીરભાઈની મુલાકાત લઈને આજ તો મજા આવી ગઈ. માન પાન બહુ મને સારા આપ્યા. હવે હું એનો ઋણી રહીશ, બરોબર?
કાંઈ આપ્યું નથી ભાઈ, ખોટી વાત કરે.
ના ના ભાઈ, બહુ હાંસવો મારી હારે આવ્યા ઠેઠ ખાંડાધર. મારું વ્યવહારિકનું કામ હતું, એને ફોન કર્યા ભેગા મને એમ.
એ આપણી ફરજ છે, આપણા મિત્ર હારે ગમે ત્યાં જવું અને એની મદદ કરવી, એની ભેગું રહેવું એ આપણી ફરજ છે.
હા,
આમાં મેં કાંઈ નવું કંઈ કર્યું નથી. અને વનાભાઈની ચેનલને લાઇક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, અને વિડીયો જોજો આખો અને એની ચેનલને આગળ વધારજો.
જો ભાઈ, આ ગોંડલના સંસ્કાર પ્રથમ તો ભગવતસિંહ બાપુના એરિયાના સંસ્કાર અને અમારા કાઠિયાવાડના સંસ્કાર છે ભાઈ. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી ભગવાન અને તારે એવી કરું મહેમાન ગતિ કે તને સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા.
સ્વર્ગરે પુરાવી દઉં સાંભળા કે સરગ ભૂલાવી દઉં સાંભળા.
અવારનવાર મિત્રો હું ગોંડલમાં તો ઘણીવાર આવું છું, પણ આજ હમીરભાઈની મિત્રતા પહેલી વારથી બહુ મજા આવી ગઈ. તો આજનો વિડીયો મિત્રો બસ એટલે સુધી રાખશું અને મારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હમીરભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
એ અવારનવાર આવા સરસ મજાના વિડીયા બનાવીને આપણને બતાવતા રહેશે. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.